વૈશ્વિક બજારની અપડેટ સાથે સહયોગી આરતી મહેતા આપણી સાથે જોડાયા છે. આરતી, વેરી ગુડ મોર્નિંગ અને ખાસ કરીને કેવા સંકેતો આજે આપણને વૈશ્વિક બજારોથી મળી રહ્યા છે?
ગુડ મોર્નિંગ નીરજ. અને ગ્લોબલ સંકેતોની વાત કરી લઈએ તો થોડાક સારા સંકેતો મળી રહ્યા છે, કારણ કે યુએસ માર્કેટ આપણે જોયું ગઈકાલે એક સારી ખરીદારી સાથે અહીંયા કામકાજ થતું દેખાયું હતું. ખાસ કરીને ડાઉ જો ઓલમોસ્ટ 200 પોઈન્ટ્સની ખરીદારી સાથે અહીંયા લેવલ્સ જે છે તે આપણને આવતા દેખાયા હતા. S&P 500 જે છે તે રેકોર્ડ ઉપલા સ્તરેથી માત્ર 15 પોઈન્ટ જે છે તે આપણને દૂર રહેતું દેખાયું અને સૌથી સારી ખરીદારી નાસ્ડેકમાં આપણે જોઈ છે, કારણ કે નાસ્ડેકમાં પણ ટેક શેર્સની એક તેજી જે આવતી દેખાઈ હતી એને કારણે રેકોર્ડ સ્તર પર નાસ્ડેકમાં ક્લોઝિંગ આવતું દેખાયું. તો યુએસ માર્કેટ તરફથી જે છે સારા સંકેતો બનતા દેખાયા છે, ખરીદારી આપણે જોઈ છે ઇન્ડાઇસીસમાં. પણ બીજી બાજુ યુએસ અને ભારત વચ્ચે જે ટ્રેડ ડીલ છે તેના પર જે ડેવલપમેન્ટ આવ્યા છે તેના પર નજર કરી લઈએ, કારણ કે ટ્રુથ સોશિયલ પર ટ્રમ્પનું એક મોટું નિવેદન આવ્યું છે અને તેમનું કહેવું છે કે ભારત અને યુએસ વચ્ચે ટ્રેડને લઈને ખાસ કરીને વાતચીત જે છે તે અહીંયાથી શરૂ થતી દેખાઈ રહી છે અને ટ્રેડ બાધા દૂર કરવા આ વાતચીત જે છે તે અહીંયા બંને દેશો વચ્ચે શરૂ આપણને થતી દેખાઈ રહી છે. હવે તેઓએ જે રીતે પીએમ મોદીને સારા મિત્ર ગણાવ્યા છે, તો તે કહી રહ્યા છે કે પીએમ મોદી સાથે વાતચીત કરવા તેઓ ઉત્સાહિત છે અને જો અત્યારે પીએમ મોદીનું પણ ટ્વીટ આપણને આવતું દેખાઈ રહ્યું છે, તેઓ પણ ખાસ કરીને Trump સાથે વાતચીત કરવામાં ઉત્સાહિત છે. એટલે અહીંયા કઈ રીતે ડેવલપમેન્ટ થાય છે તેના પર ખાસ નજર રાખવાનું રહેશે, કારણ કે ટ્રમ્પે કહ્યું છે કે આવનારા સપ્તાહમાં ખાસ કરીને તેઓ પીએમ મોદી સાથે Trump અને મોદી આ બંને વચ્ચે વાતચીત જે છે તે ટેરિફને લઈને આપણને થતી જોવા મળી શકે છે. અને ટ્રમ્પે એમ પણ કહ્યું છે કે તેઓ ભરોસો રાખી રહ્યા છે કે આ ડીલમાં કોઈ અડચણ જે છે તે ત્યાંથી નહીં આવે. તો આ એક ખાસ ડેવલપમેન્ટ જે થતું આપણને દેખાઈ રહ્યું છે ટેરિફને લઈને, એના પર ધ્યાન રાખવાનું રહેશે. ટ્રુથ સોશિયલ મીડિયા પર ટ્રમ્પે એક ટ્વીટ જે છે તે કર્યું હતું. બીજી બાજુ થોડી ટેરિફની લટકતી તલવાર હજી પણ અહીંયા રહેતી દેખાઈ રહી છે, કારણ કે યુરોપિયન યુનિયનના જે અધિકારીઓ છે એની સાથે ટ્રમ્પની વાતચીત આપણને થતી દેખાઈ રહી છે અને Trump તેઓને કહી રહ્યા છે કે ભારત અને ચીન પર ટેરિફ જે છે તે અહીંયાથી 100% ટેરિફ લગાવે એવા ખાસ કરીને દબાણ કહી શકાય EU પર તેઓ કરી રહ્યા છે. તો આ એક ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે ભારત અને ચીન પર જો ટેરિફ લાગે છે તો એનાથી રશિયા પર ખાસ કરીને દબાણ વધશે. એટલે અલ્ટિમેટલી જે ટ્રમ્પના નિશાના પર રશિયા આવતું દેખાઈ રહ્યું છે એના પર એક ખાસ ફોકસ રહેશે. રશિયાના રાષ્ટ્રપતિ આપણે જાણીએ છીએ એની સાથે ચર્ચા શરૂ છે અને યુરોપિયન યુનિયન જો અહીંયાથી ટેરિફ લગાવશે તો જ અમેરિકા પણ ટેરિફ જે છે તે ત્યાંથી લગાવશે તેવા અત્યારે ખાસ કરીને સંકેતો આપણને બનતા દેખાઈ રહ્યા છે. તો અહીંયા હજી ક્યાંય ને ક્યાંય ક્લેરિટી જે છે કે તે આપણને નથી મળતી દેખાય, તો અનિશ્ચિતતા હજી પણ ટેરિફને લઈને બનતી દેખાઈ રહી છે. પણ બીજી બાજુ યુએસના જે ડેટા આવ્યા છે, જોબ ડેટા, તેના પર નજર કરી લે તો છેલ્લા 5 વર્ષનું જો રિવિઝન આપણે જોઈએ તો તે થોડુંક આપણને જે છે તે નરમાશ આવતી દેખાઈ રહી છે. જો 2024માં જે 8.18 લાખ પર હતું તે 2025માં 9.11 લાખ પર પહોંચતું દેખાયું છે. 2022માં જે પ્લસમાં હતું, એટલે એક માત્ર 5 વર્ષની વાત કરી લઈએ તો એક વર્ષમાં જ આપણે 2022માં આ થોડા ડેટા જે છે તે પોઝિટિવ આવતા જોયા છે, પણ બાકીના વર્ષમાં જો એક નેગેટિવ ડેટા આપણને અહીંયા આવતા દેખાયા છે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. હવે ખાસ કરીને આ જોબ રિવિઝન પર વ્હાઇટ હાઉસનો પણ એક રિપોર્ટ આવ્યો છે, તે પણ જાણવો જરૂરી છે, કારણ કે તેઓ કહી રહ્યા છે કે જો બાઇડન પર ટ્રમ્પનો જે મત હતો તે અહીંયાથી સાચો છે, કારણ કે જો બાઇડનના સમયમાં ખાસ કરીને તેમનો જે કાર્યકાળ હતો એમાં અર્થવ્યવસ્થાને નુકસાન થયું છે તેવું Trump કહી રહ્યા હતા. અને આ જે જોબ ડેટાને આપણે રિવિઝન જોયું 5 વર્ષનું છેલ્લા, એમાં એ ખાસ કરીને દેખાઈ આવે છે કે અર્થવ્યવસ્થાને નુકસાન થતું દેખાઈ રહ્યું છે. બીએલએસ આંકડા ઉપર લોકોનો ભરોસો જે છે તે ઓછો થઈ રહ્યો છે તેવું વ્હાઇટ હાઉસ તરફથી નિવેદન આવી રહ્યું છે. અને હવે ખાસ કરીને લેબર સેક્રેટરીનું પણ એક નિવેદન છે, તેઓ કહી રહ્યા છે કે બીએલએસ ડેટા પર શંકા કરવાના ઘણા કારણો અહીંયાથી આપણને મળતા દેખાઈ રહ્યા છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. અર્થવ્યવસ્થાને ક્યાંય ને ક્યાંય જે છે તે યુએસની થોડી ઘણી નુકસાન જે છે તે આપણને થતું દેખાઈ રહ્યું છે. પણ સુપ્રીમ કોર્ટની જો વાત કરી લે, ટેરિફ પર યુએસનું સુપ્રીમ કોર્ટ શું કહી રહ્યું છે, ત્યાંથી કેવા ડેવલપમેન્ટ આવ્યા છે તેના પર પણ નજર કરવાની રહેશે, કારણ કે હવે Trump પ્રશાસનની જે અપીલ હતી તેના પર કોર્ટ જે છે તે ત્યાંથી ઝડપથી સુનાવણી જે છે ત્યાંથી કરતું જોવા મળી શકે છે. અને ખાસ કરીને જે ડેવલપમેન્ટ અહીંયા આવતું દેખાઈ શકે છે તો નવેમ્બરના પહેલા સપ્તાહમાં આ જે અપીલ છે ટ્રમ્પની તેના પર ખાસ કરીને અહીંયા સુનાવણી થતી જોવા મળી શકે છે. આપણે જાણીએ છીએ કે જે લોઅર અદાલત છે, નીચલી કોર્ટે ખાસ કરીને Trump ટેરિફને ગેરકાયદેસર ગણાવ્યા છે, તો હવે અહીંયાથી સુપ્રીમ કોર્ટ કઈ રીતે નિર્ણય લે છે તેના પર એક નજર રાખવાની રહેશે, કારણ કે કોર્ટે ટેરિફને આર્થિક શક્તિઓનો દુરુપયોગ માન્યો હતો. તો અહીંયા પણ કઈ રીતે નજર રાખવાની રહેશે, કઈ રીતે ડેવલપમેન્ટ થાય છે. હવે સુપ્રીમ કોર્ટ તરફથી જે કહેવામાં આવ્યું છે કે નવેમ્બર ફર્સ્ટ હાફમાં તેઓ આના પર નિર્ણય લેશે, તો અહીંયા એક નજર રાખવાની રહેશે. બીજી બાજુ ફાર્મા કંપનીઓ પર ફોકસ રહેશે, કારણ કે ટ્રમ્પે પ્રેસિડેન્શિયલ મેમો ખાસ કરીને સાઇન કરી દીધો છે. હવે યુએસમાં ખાસ કરીને જે દવા કંપનીઓ છે તે ખાસ કરીને તેમણે જાણકારી આપવાની રહેશે, માહિતી જે છે તે અહીંયાથી જાહેર કરવાની રહેશે અને જેઓ જાહેરાત એટલે એડવર્ટાઇઝમેન્ટ જેઓ તે કરે છે દવાની, એમાં ખાસ કરીને દવાની આડઅસરનો ઉલ્લેખ પણ તેમણે કરવાનો રહેશે. તો આ એક ડેવલપમેન્ટ આપણને આવતું દેખાયું છે. આ મેમોથી ખાસ કરીને જાહેરાતો પર પ્રતિબંધ નથી લાગ્યા, માત્ર જે દવા વેપારીઓ છે તેમણે પોતાના એડવર્ટાઇઝમેન્ટમાં દવાની ગેરઅસર પણ આપણને બતાવવાની રહેશે, જાહેર કરવાની રહેશે. આ એક મેમો જે છે તે અહીંયાથી Trump તરફથી સાઇન કરવામાં આવ્યો છે. અને 2024ની જો આપણે વાત કરી લઈએ તો કંપનીઓએ એડ પર લગભગ $11 બિલિયન જે છે તે ખર્ચ કર્યા છે. તો આ એક ડેવલપમેન્ટ ખાસ કરીને ફાર્મા કંપનીઓ માટે આપણને યુએસમાં ખાસ કરીને આવતું દેખાઈ રહ્યું છે, નજર રાખવાની રહેશે.
હવે ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ ડેટા જે આજે આવવાના છે, યુએસના પ્રોડ્યુસર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા આવવાના છે, જેના પર ખાસ એક ફોકસ રાખવાનું રહેશે, કારણ કે બજારને અનુમાન છે કે આ આંકડા જે છે તે મજબૂત આવતા જોવા મળી શકે. અપેક્ષા જે છે તે તે રીતની બનતી દેખાઈ રહી છે. જો ઓગસ્ટની વાત કરી લઈએ તો અહીંયા લગભગ પીપીઆઈ જે છે તે 0.3% રહેવાના અનુમાન મંથ ઓન મંથ બેસિસ પર બનતા દેખાઈ રહ્યા છે અને કોર પીપીઆઈની જો આપણે વાત કરી લઈએ તો અહીંયા પણ ડેટા જે છે તે પોઝિટિવ આવવાના અનુમાન છે બનતા દેખાઈ રહ્યા છે, જ્યાં 2.8% પર આ યર ઓન યર બેસિસ પર ડેટા જે છે તે આપણને રહેતા જોવા મળી શકે છે. તો ખાસ કરીને પીપીઆઈના ડેટા પર ખાસ એક નજર રાખવાની રહેશે. પણ ઓવરઓલ જો વાત કરી લઈએ તો એક પોઝિટિવ સંકેતો યુએસ માર્કેટ તરફથી. એશિયન માર્કેટની વાત કરી લઈએ, ત્યાંથી પણ પોઝિટિવિટી થોડા ઘણા અંશે આપણને બનતી દેખાઈ રહી છે, જ્યાં ઇન્ડાઇસીસ જુઓ, કોસ્પી, નિક્કેઈ, તાઇવાન ઇન્ડેક્સ બધામાં અડધાથી 1 ટકાની પોઝિટિવિટી બનતી દેખાઈ રહી છે. શેંઘાઈ થોડું નેગેટિવ છે, પણ સ્ટ્રેટ ટાઈમ હેંગસેંગમાં પણ જુઓ અડધાથી 1 ટકાની પોઝિટિવિટી બનતી દેખાય છે. તો એશિયન માર્કેટ તરફથી પણ પોઝિટિવ સંકેતો છે. આપણા માર્કેટમાં પણ શરૂઆતી કારોબારમાં ગિફ્ટ નિફ્ટી તરફથી મામૂલી તેજી બનતી દેખાઈ હતી. અત્યારે પણ જુઓ, ઓલમોસ્ટ 74 પોઈન્ટ્સની પોઝિટિવિટી સાથે કામકાજ જે છે તે આપણને થતું દેખાઈ રહ્યું છે અને લેવલ સ્પેસિફિક 25,024ના લેવલ્સની પાસે ગિફ્ટ નિફ્ટી ઓપન થાય તેવા સંકેતો બની રહ્યા છે. તો ક્લિયરલી જે રીતે યુએસ બજાર પોઝિટિવ છે, એશિયન માર્કેટ તરફથી પોઝિટિવ સંકેતો મળતા દેખાઈ રહ્યા છે, એફઆઈએસ તરફથી પણ ખાસ કરીને બાઇંગ આપણે જોઈ રહ્યા છે, આપણા માર્કેટ પણ આજે પોઝિટિવિટી સાથે ઓપન થાય તેવા સંકેતો ક્લિયરલી બની રહ્યા છે.